બ્રેક બાદ સ્વાગત. સમગ્ર રાજ્યભરમાં અત્યારે રૂપાલા સામે જે પ્રકારે ક્ષત્રિય સમાજ, રાજપૂત સમાજનો વિરોધ જોવા મળે છે, કોંગ્રેસના ગુજરાત પ્રભારી મુકુલ વાસનિકે જે નિવેદન આપ્યું છે તે તમને જણાવીએ. તેમણે હાલમાં ગુજરાતમાં જ્યારે તેઓ પ્રવાસ પર છે, તેમણે નિવેદન આપ્યું છે કે આવા નિવેદન આપનાર લોકો આટલા મોટા પદ પર હોય તેવું માત્ર બીજેપી એકમાત્ર પાર્ટી છે કે ત્યાં જ હોઈ શકે અને દેશ માટે આ દુર્ભાગ્યપૂર્ણ વાત છે તેવું પણ મુકુલ વાસનિકે નિવેદન આપ્યું.
ये दुर्भाग्यपूर्ण है कि इस तरह से ऐसे गैर जिम्मेदारान बयान देने वाले लोग महत्वपूर्ण पदों पर बैठे हुए हैं, हम आज देखते हैं।
તો રૂપાલા સામે રોષ હજુ પણ શાંત નથી થયો. ગઈકાલે બે હાથ જોડીને માફી માંગનાર પરશોત્તમ રૂપાલા સામે મોરબીમાં હજુ પણ વિરોધ જોવા મળી રહ્યો છે. મોરબીની વિગતો આપીએ. પરશોત્તમ રૂપાલાએ માફી માગી પરંતુ વિરોધ યથાવત. આવતીકાલે એટલે કે મોરબી રાજપૂત કરણી સેના જે છે તે તમને હજુ પણ આવેદનપત્ર આપે. આજના દિવસની સ્થિતિ એવી શક્ય છે, જિલ્લા કલેક્ટરને તેઓ આવેદનપત્ર આપી શકે છે અને પરશોત્તમ રૂપાલા સામે મોરબી રાજપૂત કરણી સેના પોલીસ ફરિયાદ પણ નોંધાવવા માટે આવેદન આપશે. તો પરશોત્તમ રૂપાલા હાય હાયના નારા લગાવવામાં આવ્યા. કરણી સેનાએ અહીં એકઠા થઈ કાર્યકરોએ વિરોધ નોંધાવ્યો, જેની તસવીરો પણ આપના સ્ક્રીન પર. આ સમગ્ર મુદ્દે હજુ પણ રાજકોટમાં વિરોધ શાંત નથી થયો. રાજકોટની વિગત આપીશું કે જ્યાં ભૂપતસિંહ દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે કે રાજકોટમાં તેમણે કહ્યું, કરણી સેનાના જિલ્લા પ્રમુખ છે ભૂપતસિંહ જાડેજા, તેમણે નિવેદન આપતા કહ્યું છે કે બીજેપીના નેતાઓએ સાથે મળીને સમાધાન કરી લીધું, આ યોગ્ય નથી. કરણી સેનાનું રૂપાલા સામે હજુ પણ આંદોલન યથાવત રહેશે અને તેમનો મુદ્દો એ છે કે પરશોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરી દેવી જોઈએ.
કરણી સેનાના રાજકોટ જિલ્લાના અધ્યક્ષ ભૂપતસિંહ જાડેજા આપણી સાથે જોડાયા છે. ભૂપતસિંહ, ગઈકાલે જ હજુ ગોંડલમાં સમાધાન થયું, આજે ફરીથી તમે વિરોધ કરી રહ્યા છો.
હવે ત્યાંથી જ ડિસાઇડ થાય, ત્યાંથી જ ગુના થાય તો એ કોઈ વસ્તુ માન્ય રહેતી નથી. પરસોત્તમ રૂપાલાભાઈએ અપમાન કર્યું અને ત્યાં ત્યાં એની બધા ભાજપના સંગઠન મંત્રીઓ કે જે કાંઈ હોય અગ્રણીઓ, એ લોકોએ સમાધાન કર્યું, એટલે એ સમાધાન એમને મુબારક છે. પણ અમારે તો સમાજ હારે હાલવાનું છે, અમારું કામ છે અમારા સમાજ હારે હાલવાનું. ને સમાજમાં કોઈ પણ વ્યક્તિ એવું કહેવા નથી માંગતો કે આ વસ્તુ આપણે સાખી લેવી જોઈએ, એટલે આ વસ્તુ, આ આંદોલન એમને ચાલુ જ રહેશે. આનો એક જ નિર્ણય શિરોમાન્ય રહેશે કે રૂપાલા સાહેબને તમે ત્યાંથી કાઢી એની જગ્યાએ કોઈ પણ બીજો ભાજપના ઘણા નેતા છે, સુકામાં કરે છે એ મને નથી સમજાતું કે ભાઈ ગમે એક નેતાને રાખી દો ને આને કાઢી લે, વાત તો પૂરી થઈ જાય છે. બાકી આવું જે અપમાન કરે, આજે કર્યું, કાલે ચૂંટાણા પછી વધારે નહીં કરે એની શું ખાતરી?
કાલે તો એવી વાત કરવામાં આવી હતી કે વિવાદ અહીંયા પૂરો અને જેને તકલીફ હોય એ જયરાજસિંહને મળે.
ના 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 ના, એવું એ તો એને એની રીતે કીધું કે ભાઈ એક સમાજની દ્રષ્ટિએ એણે કીધું હોય કે ભાઈ મારા હારે જેટલા જેટલા જી કોઈને ટચમાં હોય ને કોઈને કંઈ જાણવું હોય તો એના માટે મને ફોન કરે. પણ આમાં જાણવાનું ક્યાં સવાલ છે? આખું અમદાવાદ, સુરેન્દ્રનગર, ગાંધીનગર જેટલા રાજપૂત સમાજ છે બધાય અત્યારે એના વિરોધમાં છે કે આ સાખી ન લેવાય. હવે કે બધાય તો કઈ નહીં ગોંડલ આવે કે ન RAJKOT આવે કે ન મારી પાસે આવે કે ન જયરાજભાઈ પાસે આવે. એટલે હવે આ કોઈ સંમેલન સંગઠન છે ને એકેય વાતે શાંત બે એમ નથી. એક જ વસ્તુ છે કે રૂપાલા સાહેબને કાઢો. હું બ્યાસી ત્યાસી થી ભાજપનો કાર્યકર્તા છું, મારે આવું શું કામ બોલવું પડે? પણ અમે મજબૂર છીએ. ક્ષત્રિય સમાજ આખો એટલો ઉગ્ર વાતાવરણ છે કે આજ કાર્યાલયમાં ધણ ધણાવી નાખે છે કે તમે આ રીતે કયો, અમે આ રીતે લડશું, અમે આ કરશું, તે કરશું. એટલે હવે આ કોઈ સમાધાન થાય એમ જ નથી.
આ હતા કરણી સેનાના RAJKOT જિલ્લા પ્રમુખ ભુપતસિંહ જાડેજા. તેઓ સ્પષ્ટ કહી રહ્યા છે કે ગોંડલમાં થયેલ સમાધાન અમને મંજૂર નથી, રૂપાલા સામેની લડત અમારી શરૂ રહેશે. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, NewsCapital, RAJKOT.
તો રૂપાલા સામે રોષની લાગણી હજુ પણ યથાવત જોવા મળી રહી છે. આ સમગ્ર બધા જ મુદ્દાની વચ્ચે બીજેપીના પ્રાથમિક સભ્ય પદેથી રાજ શેખાવતે રાજીનામું આપી દીધું. વિગતો આપીએ. પરશોત્તમ રૂપાલાના નિવેદન બાદ રાજ શેખાવતે બીજેપીના પ્રાથમિક સદસ્ય પદેથી રાજીનામું આપી દીધું. તેમણે કહ્યું કે પરશોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ પર નિમ્ન કક્ષાની ટિપ્પણી કરી છે, જેથી મેં બીજેપીના સદસ્ય પદેથી રાજીનામું આપી દીધું છે.
गुजरात का संपूर्ण क्षत्रिय आक्रोशित है, उसके पश्चात भी भारतीय जनता पार्टी की आला कमान द्वारा अभी तक कोई ठोस कदम नहीं उठाए गए। तो मैं डॉक्टर राज शेखावत तुरंत प्रभाव से भारतीय जनता पार्टी की जो प्राथमिक सदस्यता जो मैंने ग्रहण की थी विधानसभा चुनाव से पूर्व, उस प्राथमिक सदस्यता से मैं इस्तीफा देता हूं, तुरंत प्रभाव से इस्तीफा देता हूं। आज के पश्चात मैं भारतीय जनता पार्टी के किसी भी पद पर स्थापित नहीं रहूंगा। समाज सर्वोपरि है मेरे लिए। आज मैं जो कुछ हूं समाज की वजह से हूं, समाज हित मेरा हित। दोस्तों, रहा पुरुषोत्तम रूपाला को जवाब देने का, तो जल्द ही जवाब भी दिया जाएगा।